હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું mix vegetable paneer rice bowl. તો આ વન પોટ મિલ છે. જ્યારે જમવાનું બનાવવાનું મન ના થાય અને અત્યારે ચોમાસું શરૂ થઈ ગયું છે, તો એમ થાય કે દાળ ભાત શાક રોટલી બનાવીએ તો જમીએ તો પાચન ના થાય, તો શું બનાવીએ? તો આ એક વન પોટ મિલ તમે બનાવો, ડિનરમાં ખાસ બનાવીને ખાઈ શકો છો, કેમ કે આ ખાવાથી પેટ હલકું ને હલકું રહેશે. અને આ એક વન પોટ મિલ એમ કે એટલા માટે કહી શકાય કેમ કે બધા જ શાકભાજી આવશે આ વન પોટ મિલમાં, એટલે કે ફાઈબરથી ભરપૂર પનીર આવશે એટલે પ્રોટીનથી ભરપૂર, અને રાઈસ છે એટલે કાર્બ્સ પણ છે, એમાં દહીંનો ઉપયોગ કર્યો છે જેથી આપણને મિનરલ્સ વિટામિન્સ પણ મળી રહેશે. અને એમાં જે બે ઇન્ગ્રેડિયન્ટ્સ, 2થી 3 ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કર્યા છે જેના કારણે ટેસ્ટથી ભરપૂર બનશે. તો આ mix vegetable paneer rice bowl બનાવવાનું શરૂ કરીશું. તો એક બોલ મેં રાઈસ બોઇલ કરીને લીધા છે અને હવે ચીલી ફ્લેક્સ અને ઓરેગેનો લેવાનું છે. જે ઓરેગેનો પીઝા સિઝનિંગ મિક્સ આવે તે લેવાના છે. અને સાથે આપણે લઈશું 100 ગ્રામ પનીર. તો તમે ક્યુબ્સમાં પણ લઈ શકો છો, પણ બ્લોકમાં લેશો તો હું તમને રેસીપી બતાવીશ તેવી રીતે બનશે. અને જો અહીંયા છે 2 ક્યુબ્સ જેટલા પનીર, સોરી બટર અને સાથે દહીં. તો આટલા ઇન્ગ્રેડિયન્ટથી આપણે મસ્ત મજાનો mix vegetable paneer rice bowl બનાવવાના છે. તો આપણે હવે એક વાસણમાં લઈશું 1 ચમચી જેટલું તેલ, અને તેલ જેવું સરસ ગરમ થઈ રહે એટલે તેમાં આપણે ઉમેરીશું બટર. તો આ 1 ટીસ્પૂન જેટલું બટર છે. તો બટર ઉમેરવું જરૂરી છે કેમ કે આપણે આ જે ડિશ બનાવીશું ને તેમાં બટરનો ટેસ્ટ જબરદસ્ત આગળ પડતો આવવાનો છે. તો તેમાં આપણે કાપેલું લસણ અને લીલા મરચાં સાંતરીશું અને સાથે તેમાં ડુંગળી પણ ઉમેરીશું. અને આપણે વધારે ફ્રાય નથી કરવાનું, ડુંગળી, લસણ અને લીલા મરચાં ખાલી થોડા ઘણા ફ્રાય થઈ રહે, ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ રહે ત્યાં સુધી આપણે શેકીશું અને પછી તેમાં આપણે રાઈસ ઉમેરીશું. તો આ ડીશ તમે જ્યારે એમ કહી શકાય કે જે લોકો વધેલા ભાત ઉપયોગમાં લેતા હોય છે બપોરના, રાતના, તો ત્યારે પણ તમે આ ડીશને બનાવી શકો છો. એમ નથી કે તમે સ્પેશિયલ પણ બનાવો, પણ જો રાઈસ બચ્યા હોય તો પણ તમે આ ડીશને બનાવી શકો છો. તો આપણે રાઈસને બસ સારી રીતે મિક્સ કરવાના છે, બટર, તેલ અને લીલું લસણ, લીલા મરચાં, લસણ અને ડુંગળીમાં. બસ હવે આપણે 1 ટીસ્પૂન જેટલી ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલો પીઝા સિઝનિંગ અને ઓરેગેનો મિક્સ છે તે યુઝ કરીશું અને એડ કરીશું અને સારી રીતે આપણે રાઈસને સોતે કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, હું કહીશ કે એકવાર તમે આ મિક્સ વેજીટેબલ પનીર રાઈસ બોલને ટ્રાય કરી જોજો, બહુ સ્વાદિષ્ટ બનતું હોય છે. અને હવે આપણે રાઈસ બધા ફ્રાય કરી લીધા છે ને, તો હવે આપણે તેમાં થોડા લીલા ધાણાને ઉમેરીશું. અને હવે આ રાઈસને આપણે એક બોલમાં કાઢી લઈશું. અને હવે એ જ વાસણમાં આપણે ફરીથી 1 ચમચી તેલ લઈશું અને તેમાં ફરીથી 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું. તો તમે અહીંયા તેલનો અને બટરનો ઉપયોગ તમારા ગમતા પ્રમાણ પ્રમાણે ઉમેરી શકો છો, વધારે ઓછું કરી શકો છો. હવે આપણે એક બ્લોક લેવાનો છે પનીરનો, આવો મોટો પીસ, અને તેમાં આવી રીતે કટ લગાવી દેવાની છે વચ્ચેથી. અને તેને આપણે બટરમાં ઉમેરીશું, બટર અને તેલમાં સોતે કરીશું. તો એક સાઈડથી સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાર પછી આપણે તેને પલટી લઈશું. તો વધારે આપણે ફ્રાય નથી કરવાનું, તમે જોઈ શકો છો ગોલ્ડન કલર થઈ ગયો છે. બસ ત્યાં સુધી આપણે પનીરને સોતે કરવાનું છે. તો હવે આપણે નીચેની સાઈડથી સોતે થાય છે ત્યાં સુધી ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને ફરીથી જે મિક્સ ઓરેગેનો અને પીઝા સિઝનિંગ છે તે ઉમેરીશું. અને આપણે ખાલી થોડી વાર માટે જ પલટાવવાનું છે, જેથી ચીલી ફ્લેક્સ અને ઓરેગેનોનો સ્વાદ પનીરની અંદર ભળી જાય. એટલે થોડી વાર માટે તેલમાં સોતે કરીશું. થોડી વાર માટે એટલે કહી શકાય કે માત્ર 10થી 20 સેકન્ડ માટે, 10 સેકન્ડ માટે. અને બસ પનીરને આપણે કાઢી લઈશું. તો પનીરને તમે વધારે સોતે નહીં કરતા, બસ ગોલ્ડન કલરનું કરજો, એનો ટેસ્ટ બહુ સરસ લાગશે. તો હવે આપણે ફરી એક વાસણ લઈશું અને તેમાં 1 ચમચી જેટલું તેલ લઈશું, તેમાં 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું. બટર જેવું મેલ્ટ થાય એટલે તેમાં આપણે 3-4 કળી લસણની ઉમેરીશું અને લસણની કળી સરસ તેલમાં સાંતળી રહે એટલે તેમાં આપણે મિક્સ વેજીટેબલ્સ ઉમેરીશું. તો મેં અહીં વટાણા, ફ્લાવર, કેપ્સિકમ અને ગાજર લીધા છે. તમે મશરૂમ કે ફણસી ગમે તે તમને શાકભાજી ગમતા હોય તે બધા જ તમે ઉમેરી શકો છો આ મિક્સ વેજીટેબલ પનીર રાઈસ બોલમાં. અને હા, હું અહીંયા એ વાતનું તમને ધ્યાન રાખવા કહીશ કે આપણે તેલમાં સોતે કરવાના છે, એટલે વટાણા તમારે કૂણા લેવાના, કાં તો પછી તમે વટાણા કૂણા ના હોય તો તેને તમારે થોડી વાર માટે બોઇલ કરીને લેવાના, ફ્લાવર, ગાજર બધું જ. પણ મેં અહીંયા કાચું ઉમેર્યું છે, માત્ર મકાઈને બોઇલ કરીને લીધી છે. તો વટાણા, કેપ્સિકમ, ફ્લાવર, મકાઈ, ગાજર આ બધું જ આપણે હમણાં તેલ અને બટરમાં સોતે કરવાનું છે.
જો તમારી પાસે સમય વધારે ના હોય તો તેને તમે થોડી વાર માટે બોઇલ કરીને પણ લઈ શકો છો. પણ સોતે કરેલો હોય ને આ શાકભાજીને, એટલે કે વેજીટેબલ્સને, તો તેનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે. તો તમારે બસ બધા વેજીટેબલને આવી રીતે ઉમેરવાના. હવે બધા વેજીટેબલ્સ પર આપણે મીઠું ભભરાવીશું, જેથી બધા શાકભાજીમાંથી પાણી છૂટે અને સરસ રીતે ચડી જાય. અને તમે ઢાંકીને થોડી વાર માટે ચડાવશો ને તો 2થી 2.5 મિનિટમાં બધા શાકભાજી સરસ રીતે ચડી જશે. તો મેં અહીંયા ઢાંક્યા વગર ચડવ્યા છે, કેમ કે બધા શાકભાજીને મેં પતલા પતલા સ્લાઇસમાં કટ કર્યા હતા. વટાણા ખૂબ જ કૂણા લીધા છે મેં અહીંયા, મકાઈ બાફીને લીધી છે એટલે ફટાફટ બની જશે. તો હું અહીંયા ઢાંક્યા વગર ખાલી તેલમાં સોતે કરી રહી છું, તમે ઢાંકીને પણ કરી શકો છો. તો બસ આપણા બધા શાકભાજી સારી રીતે સોતે થઈ ચૂક્યા છે. તો હવે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો આ mix vegetable paneer rice બોલમાં કોઈ પણ જાતના બહારના મસાલા વધારાના કશું જ ઉપયોગ નહીં થાય. કહેવાય કે દેશી મસાલા આપણા હોય છે તે ઘરના મસાલા કંઈ જ નહીં, ખાલી ચીલી ફ્લેક્સ, ઓરેગેનોનો ટેસ્ટ આવશે, જબરદસ્ત આવશે અને શાકભાજીનો મેઇન ટેસ્ટ આવશે, બટરનો ટેસ્ટ, બટરી. તો બટરી રાઈસ બનશે, બહુ સરસ લાગશે. તો અહીંયા આપણે હવે 100થી 150 ગ્રામ જેટલું દહીં લઈશું. તો દહીં તમારે ખાટું નથી લેવાનું, મીડિયમ ટેસ્ટવાળું લેવાનું છે. અને દહીં ઉમેરતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ પહેલાં બંધ કરી દેવાની. જેવા શાકભાજી આપણે સોતે થઈ જાય ત્યાર પછી દહીં ઉમેર્યા બાદ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને તૈયાર છે આપણા મિક્સ વેજીટેબલની ગ્રેવી. તો તમે વધારે જો બનાવવા માંગતા હો તો ગ્રેવી તમારે દહીંનો વધારે ઉપયોગ કરવાનો, જેથી ગ્રેવી વધારે બને. અને બસ હવે આપણે જે બોલમાં રાઈસ કાઢ્યા હતા ને તે બોલને આપણે ઉઠાવી લઈશું. પણ ફ્રેન્ડ્સ, મારા અહીંયા રાઈસ બધા છૂટા પડી ગયા હતા, તો રાઈસ બોલ આખો નહોતો રહ્યો. પણ આપણે તો ટેસ્ટથી મતલબ છે, ટેસ્ટ જબરદસ્ત આવે છે, બટરી ટેસ્ટ અને જે પીઝા સિઝનિંગ ઓરેગેનો અને જે ચીલી ફ્લેક્સ આપણે ઉમેર્યા છે એના બધા શાકભાજીનો જે ટેસ્ટ આવશે ને તે ઓસમ લાગે છે. ફ્રેન્ડ્સ, તમે એકવાર આ કહી શકાય mix vegetable paneer rice bowl use કરી ટ્રાય કરી જુઓ, બનાવી જુઓ અને મને કોમેન્ટમાં કહેજો તમને કેવો લાગ્યો સ્વાદ. ખાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે રોટલી શાક દાળ ભાત ખાવાનું બનાવવાનું મન ના હોય ને ત્યારે તમે એકવાર આ mix vegetable paneer rice bowl બનાવો, જબરદસ્ત ખાવાની મજા આવશે. નાનાથી નાના મોટા વડીલોને બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ રેસીપીને શેર કરજો. તમે મને કોમેન્ટમાં કહેજો કે તમે આવી રીતની રેસીપી ફરી ક્યારે બનાવી છે કે નહીં પહેલાં. અને તમને મારી બધી જ બીજી હેલ્ધી રેસીપીઝ પણ મારી ચેનલમાં જોવા મળી જશે, તો તમે જઈને જોઈ શકો છો. રાગીની રોટલી, કોદરીના ઢોકળા અને હાંડવો બધું જ તમને જોવા મળી જશે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you.